મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાતની પ્રાથમિક માહિતી. મુખ્યમંત્રીની દિલ્હી મુલાકાત પૂર્વ નિર્ધારિત હોવાનો સૂત્રોનો દાવો. બપોરે દિલ્હીથી પરત ફરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભૂપેન્દ્ર પટેલ જેઓ દિલ્હીની મુલાકાતે ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, કઈ રીતની માહિતી મળી રહી છે મુખ્યમંત્રીની દિલ્હી મુલાકાતને લઈને?
પૂનમ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે દિલ્હી પહોંચી ચુક્યા છે અને સૂત્રો પાસેથી જે પ્રાથમિક માહિતી મળી રહી છે એ મુજબ દિલ્હીની આ મુલાકાત પૂર્વ નિર્ધારિત હતી. તેઓ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહને મળવા જવાના હતા, અગાઉથી એ નક્કી હતું અને એના કારણે તેઓ દિલ્હી પહોંચ્યા છે. જોકે મુલાકાતનું કારણ હજી સુધી જાણવા નથી મળી રહ્યું, પરંતુ સૂત્રોનો દાવો એ પણ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકમાત્ર અમિત શાહ સાથે મુલાકાત ન કરે, પરંતુ એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરી શકે છે. અને એની પાછળનું જે કારણ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે, કારણ કે આગામી દિવસોમાં રાજકોટ ખાતે કચ્છ અને સૌરાષ્ટ્ર રિજનલ વાયબ્રન્ટ સમિટ મળવાની છે, તેની તૈયારીના ભાગરૂપે પણ પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરી શકે છે. કે અમિત શાહ સાથે મુલાકાત કરવાના હતા અને એ અગાઉથી નક્કી હતું, પરંતુ કારણ શું છે એ હજી સુધી જાણવા નથી મળી રહ્યું. સાંજે ચાર વાગે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે એસટી વિભાગમાં નવી નિમણૂક પામેલા ડ્રાઈવર અને તેની સાથેના લોકોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં હાજરી આપશે મુખ્યમંત્રી. એટલે કે બપોર સુધીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીથી પરત પણ ફરી જવાના છે તેવું સૂત્રોએ દાવો કર્યો છે. જી પૂનમ.
આભાર આપનો તમામ માહિતી બદલ.